વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આજે સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીજીની અડસઠમી પુણ્યતિથિ છે ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા લકડીપુલ કોંગ્રેસ કાર્યાલય ખાતે સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીજીની તસવીર પર પુષ્પાંજલિ અર્પણ કરી હતી આજે બે મહાન વિભૂતિઓ કહી શકાય કે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અને સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીની પણ પુણ્યતિથિ પર વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા

ઇન્દિરાજી ગાંધીને સતસદ નમન કરીને પુષ્પાંજલિ કરી છે સાથે અમે સરદાર વલ્લભભાઈ પટેલ જે લોખંડી પુરુષ ભારત રત્ન નાયબ વડાપ્રધાન એમને પણ અમે અહીંયા પુષ્પાંજલિ કરી છે અગાઉ અમે ડેરીડિયા સરકાર એમની પ્રતિમાને ભૂલા કર્યા છે ઇન્દિરાજી ગાંધીની વાત કરીએ તો આ ઇન્દિરા ગાંધી હતા કે જેમનામાં જે નિર્ણય શક્તિ હતી અને એવી નિર્ણય શક્તિ કે અમેરિકા જેવો દેશ જ્યારે ઇન્દિરા ગાંધીને ના પાડી તે છતાં ઇન્દિરાજી એ સમયે પાકિસ્તાનના બે ટુકડા કર્યા અને બાંગ્લાદેશ અલગ કર્યો સબક શીખવાડેલો પાકિસ્તાનને એ ઇન્દિરાજી ગાંધી હતા દેશના યુવાનો ખેડૂતો મહિલાઓ માટે હરિત ક્રાંતિ હોય શ્વેત ક્રાંતિ હોય એ તમામ યોજનાઓ ઇન્દિરાજી ગાંધીના સમયમાં આવી હતી અને એક એવું વ્યક્તિત્વ એક કુશળ નેતૃત્વ અને એવા ઇન્દિરાજી ગાંધીના જે પુણ્યતિ નિમિત્તે સમગ્ર કોંગ્રેસ પરિવાર એમને અમે સતત દમન કરીએ છીએ યાદ કરીએ છીએ